હર હર મહાદેવ, સુપ્રભાત. તો ભાઈ, આજે છે ને દિવાળી તો નીકળી ગયેલી, આજે દેવ દિવાળી છે, દેવ દિવાળી છે, દેવ દિવાળી છે. તો ભાઈ, દેવ દિવાળીનું રહસ્ય શું છે એ તો કોઈને નહીં ખબર, આપણે કોઈ દિવસે કહેવું એ વિષય પર. પણ ભાઈ, આજે સવારમાં મસ્ત મજાનો નજારો બતાવી દઉં તમને. ધ્વજા, ખાટુ શ્યામની ધ્વજા. અને અહીંયા બી છે, જો આ અહીંયા આ જગ્યા પર છે, અહીંયા બી લગાવેલી છે, અહીંયા બી લગાવેલી છે. તો ભાઈ, કાલે છે ને ધ્વજા લગાવતો અમને છે ને રાતના 10:30 થઈ ગયેલા હતા. ને ભાઈ, આજે છે ભાગવત કથાનું પ્રારંભ 7:30થી 10 વાગ્યા લગીન છે. તો ભાઈ, જોઈએ આજનો દિવસ કેવો જાય આપણો. ને ભાઈ, કાલે કામ કરતાં કરતાં તો આપણી આ છે ને, હા, શું કે આ જો ની આ ચંપલ તૂટી ગયેલી છે જો. તો આજે ચંપલ લેવા બી જવાનું છે ને. શું કે પપ્પા, અમે ઉઠીએ નહીં પહેલાં તો પપ્પા છે ને મંદિરે જઈને આવી રહ્યા ને મમ્મીનું કામ બી એની રીતે કરી દીધું ને. હું
હાર જેમ તેમ ટાંકી.
પેલી મોટી બનાવેલી તે હાજી.
એક વાર તો તૂટી પડી.
એવું?
પાછી ભાંગી. વજન, બહુ વજન.
હા, વજનદાર બને એટલે. તો ભાઈ, એ હાર બના હારું બી ઘણા બધા આવેલા હતા. જો ધજા ચમકે તે જોવા, આ બાજુ, પછી આ બાજુ.
આવીને ફોન કરે.
તો ભાઈ, અમે છે ને આજે સવારમાં કામ માટે કરંજખેડ આવેલા હતા. ગાડીમાં એક પ્રોબ્લેમ થઈ ગઈ. ભાઈ, અત્યારે તો ગાડી બનાવેલી હતી, પણ એમાં શું છે કે થોડુંક કામ બાકી હતું, તો તેને કારણે અત્યારે વધારે પ્રોબ્લેમ થઈ ગઈ. તો સમજ તો હતી મને, પણ એમાં શું છે કે થોડુંક પ્રોબ્લેમ હતો મની પાવરને લીધે, એટલે આપણે ગાડીનો ખર્ચો અત્યારે વધારે નહીં કરાવેલો. ને અત્યારે શું છે કે બિગ પ્રોબ્લેમ આવી ગઈ. ભાઈ, અત્યારે જસ્ટ અડધો કલાક પહેલાં છે ને એક પણ ગેર પડતો નહીં હતો આનો. કઈ રીતે આવ્યા ના જુઓ ને. હા, ગેર જ નથી પડતો, ગેર નથી પડતો આનો.
મગજમારી, મગજમારી. હવે ક્લચ પ્લેટમાં પ્રોબ્લેમ આવી ગઈ. પડી ગયો, ત્રીજો પડ્યો. હવે ડાયરેક્ટ સીધું ઘરે જ જવા દે મેં. મને એમ કે આ જરાક પ્રોગ્રામ પતી જતા, પછી એક જગ્યાનું કામ છે, એ કામ ફિટ કામ છે ને પૂરું થઈ જતા ને તો પછી આપણે ગાડી બનાવી દઈએ એમ વિચારું તમારો. પણ ભાઈ, એ પહેલાં જ ગાડીમાં કાંડ થઈ ગયો. હવે ખબર નહીં હવે શું થતું છે. ફટાફટ નીકળીએ ઘરે, કેમ કે બહુ બળજબરીપૂર્વક ગેર પાડવા પડતો છે. ગાડી બંધ હોય ને તો એકદમ કમ્પ્લીટ ગેર પડે, પણ ગાડી ચાલુ હોય ને ત્યારે તો એક પણ ગેર પડે નહીં. ન્યુટ્રલમાં જ, ન્યુટ્રલમાં હોય, ન્યુટ્રલમાં કરીએ ને આપણે જેવી રીતના ગાડી સ્લો કરીએ ને પછી ગેર પાડવા જઈએ ને તો ગેર ફસે છે, પડે જ નહીં ગેર. ફર્સ્ટ બી નહીં પડે, સેકન્ડ બી નહીં પડે, થર્ડ બી નહીં પડે ને ફોર્થ બી નહીં પડે. ફટાફટ નીકળી જવાય તો સારું. મમ્મી, શું કરે? ગાડી બગડી ગયેલી છે.
કોની?
આપણી.
પછી?
ગેર નહીં પડતા છે તો હમણાં જવાનું.
કોઈ ગાડી આ મોટી? તે કેમક લાવ્યા?
હેપી આપણે પર આવી ગયા. જોઈતે જોઈતે જેવી રીતના તેવી રીતના લાવ્યા અમે.
ગેરેજ નહીં પડે.
કાલે ચંપલ તૂટી ગયા, આજે ગાડી ખરાબ. શું છે આપણા તો દિવસ? એક તો પ્રોગ્રામ દોડધામમાં શું કરે? તો હવે ગાડી છે ને સુધારવા જાય હકે મમ્મી.
હા.
ગાડી સુધાર લાવી.
હેપી તું બી આમ. હું
પપ્પાને કીધું કે?
કીધું, ફોન કર્યો. હેપુ, જા મમ્મી પર જા. ઓકે, અમે ગાડી સુધાર લાવીએ. એમ બી જવાનું છે તો, એમ બી છે ને મમ્મી, ગાડી સુધારે જવાનું છે તો પણ છે ને પ્રોગ્રામ પતે પછી એક પેલું કામ છે તે પતે 2 દિવસમાં, પછી જવાનું હતું એમ. પણ હવે ચાલ, કંઈ નહીં, જે થાય તે સારું ને સારું થાય. એ તો પપ્પા આવે ગાડી લઈને.
પેલું લે.
હું?
જવાનું પનીર.
હા, તો મેં પછી વાંસદા જવા ત્યાંથી ફરી ફરીને.
કાં ગાડી હમારવા જવાનું?
મોવાસ. મોવાસ. ચાલ. હેપુ, જાની મમ્મી પર. હું આપણે આજે નહીં ફરવા જાય, એને ફરવા લઈ જવાનું છે મેં આજે તો ત્યાં હેપીને. ત્યાં કેવું થઈ ગયેલું છે તે બતાવું બધું.
મંદિર જાય વાગે?
નહીં જાય કેવી રીતના? ગાડી ગેરેજ ફસી ગયેલા તો બધા એક બી નહીં પડે. ગાડી બંધ રહી તો પડે.
પછી ચમક લઈ જવાનું હવે.
હવે બંધ કરીને પાડી દે, પછી ચાલુ કરીને સીધા નીકળી જવાનું. ચાલ લે, હેપી.
બંધ ગાડી રે તો પડે જાય.
બંધ ગાડી રે તો પડે.
અને લઈ લો હેપી.
ક્યાંનું છે? ચાલો.
ચાલ. ચાલો, ચાલો, આપણે જવાના. નહીં આવે શિવા, આને પિંજરામાં મૂકો.
હેપુ, તને બપોર લઈ જામ ને મેં ફરવા હારું એમ. હા કે?
પેલું સેફટી આવ્યા કે?
નહીં લાવ્યો તો હવે બધું એમ તેમ કરવું પડે. લે, હેપી, ચાલે, એને હેપીને છે ને અહીંયા પટાવવું પડે આમ કરીને. હેપુ.
ના.
ચાલ.
ના. મને કબાટ ખોલવા દે.
અને કબાટ હાથે છે ને બહુ લગાવશે હેપીને. આ ગયો મમ્મી પર જોયો. બસ, આ ઉતરી પડ્યો.
બસ હવે.
આજે ચાવી પર હાથ પર આવી ગયો. ને હવે કાચ પર જઈને મસ્તી કર્યા કર. હા, ચાલ મમ્મી, અમે જઈએ, હા ને?
પેલા પાછલા ટાયર આગળ રાખી દેજે ને.
નહીં, રહેવા દે ને, તો અલગ સ્ટાઇલ આવી જાય.
તો ભાઈ, આપણે 2 મિનિટ સારું ઘરે ઊભી રહ્યા અને અત્યારે જઈએ ગેરેજમાં ગાડી બતાવવા સારું. તો ભાઈ, આ પિંચો બી આવવાનો.
Hello guys.
એને બી ગેરેજમાં લઈ જામ ને. આમ ગાડી બંધ હોય ને તો વ્યવસ્થિત ગેર પડે, આ જુઓ.
ચાલુ ગાડીમાં
હા. જેવી ગાડી ચાલુ કરે ને તેવી ગેર પડવાનું બંધ. તો હવે આપણે મૂકી દીધી ગાડી આ ગેરેજમાં. અહીંયા છે. હજુ પૂછેલું નહીં મળે કે રેડી થઈ જાય કે નહીં થઈ જાય, તે પૂછી જોઈએ પહેલાં. હા, જો આપણે લાસ્ટ ટાઈમ આવેલા ને એ જ ગેરેજમાં છે. તો ભાઈ એ કામકાજમાં છે કારીગર, એટલે ફ્રી પડે એટલે પૂછી લઈએ. ને બીજું તો કંઈ નહીં, ગેરવાળું થઈ જાય એ બી બહુ મહત્ત્વની વાત છે, કેમ કે દોડધામ બહુ કરવા પડે આપણે, એટલે ફટાફટ થઈ જાય તો સારું એ.
કયા નહીં પડે ગેર?
તો ભાઈ કારીગર જોડે વાત થઈ, ગેરવાળું તો આપણે કરી દઈએ, પણ પાછળની જે બેરિંગ ગયેલી છે ને એનું વાર લાગે એમ કે થોડાક દિવસ પછી લઈ આવજે એમ કીધું. કંઈ નહીં, આપણું ગેરવાળું તો થઈ જાય એટલે ગાડી થોડીક દોડતી થઈ જાય એટલે વાંધો નહીં. એટલે આમાં શું છે કે દોડધામ કરવાનું હોય ને તો પછી આને વગર તો મેળ જ નહીં પડે. એક્સેસ કરીએ પપ્પાને જ કામ, કેમ કે પપ્પા એને વગર નીકળે નહીં ને ગાડી બી એને કામમાં જ સંડોવાયેલી રહી કે દૂર જવાનું રહે તો ચાલતું મેળ જ નહીં પડે, કેવી રીતના ચાલતું જાય. એટલે એક એક્સેસ ને એક વાઇન્સ છે તો બંને ગાડી કામકાજમાં જ, એટલે ભાઈ છે ને બંને રેડી જ રહેવું જોઈએ એમ, તો જરાક કેમ કામ અટકે નહીં, બીજું કંઈ નહીં. મેં સવારથી પપ્પા તો આજે દોડધામમાં છે, કાલે બી, કાલે તો પપ્પાએ બપોરે જમવાનું બી નહીં જમેલા, એટલે દોડધામમાં ને દોડધામમાં જ બધું. ને આજે આ ગાડી નવરી થઈ ગઈ આપણી. હવે જોઈએ કેમનું છે એનું બનતા કેટલો ખર્ચો થાય, હું છે નહીં હું નહીં. અત્યારે જસ્ટ લગભગ મહિનો બી નહીં થયો, 15-17 દિવસ થયા ને આપણે પેલું કામ કરાવી ગયેલા અહીંયા જ આ જ ગેરેજમાં, ને અત્યારે આ પ્રોબ્લેમ આવી ગઈ. એટલે સારું થયું કે ગેર પડ્યા ને ઘર સુધી આવ્યા ને પછી અહીંયા સુધી પાછા આવી ગયા. તેમાં તો પેલા દોસ્તાર પેલો નીત્યો, એણે એની દુકાન પર ગયા ને પાનાથી છે ને થોડુંક ફિટ કરી દીધું ક્લચ વાયર, તો જરાક અહીંયા સુધી આપણે વ્યવસ્થિત રીતે આવી ગયા. તો ગેરવાળું સેટિંગ કરી નાખ્યું અને જે પાછળના વ્હીલની બેરિંગવાળું કામ કરવાનું હતું ને, હવે એ લોકોને ટાઈમ મળેલો નહીં મળે હજુ, બે એક દિવસ લઈને પછી આવીએ આપણે, પછી એને કમ્પ્લીટ કામ કરાવી દઈએ. તો હાલમાં આપણે તો શું કે ગેરવાળું કામ થઈ ગયું ને એ જ બહુ મોટી વાત છે કે કામ આપણું અટકે નહીં, કેમ કે અત્યારે દોડધામ બહુ કરવાનું છે. એટલે અત્યારે અમે નીકળ્યા વાંચતા, એ થોડુંક સામાન લેવાનું છે, સામાન લઈ લઈને પછી સીધા ઘરે. ઘરે બી બહુ કામ છે હજુ તો, પેલી કે ધ્વજા લગાવવાની બાકી છે, હાર ભરવાની બાકી છે થોડી ઘણી. એટલે ભાઈ જે કામ થયું તે આજે, જે થયું તે પછી નહીં થાય,
કાલથી મથા છે આપણાને.
કાલથી પછી બહુ અઘરું પડે. એટલે ભાઈ કાલથી તો કંઈ નહીં પીછે, કાલે શું કરવાનું?
એ આજે 8 વાગે ચાલુ જશે પ્રોગ્રામ.
હા, 7 વાગે.
7:30. 7:30.
એટલે પહેલી વાર સરા ગામમાં પહેલી વાર ભાગવત કથા છે પિંછા, ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર. એ બહુ ખુશીની વાત કહેવાય અમારા માટે, અમારા માટે એટલે બધા માટે જ, જે લોકોને નહીં ખબર છે ને એ લોકો માટે બહુ ખુશીની વાત છે. તો ભાઈ ફટાફટ વાંચતા જાય ને પછી ઘરે.
તો ભાઈ, અત્યારે વાગ્યા છે લગભગ છે ને 1:30 થયેલી છે, 30-35 જેવી થઈ. ને આજુ અમે છે ને વાંસદા જ છે, આવેલા ત્યારના વાંસદા જ છે. કેમ કે સામાન બધું લીધું, આમ તેમ ફર્યા, પછી ગેસ પુરાવાનો તો ગેસ પુરાવ્યો અને અત્યારે ઘરે જવા નીકળેલા છે. બપોર થઈ ગયો ભાઈ, બોલો. ની જેવી વસ્તુમાં કામ કરાવતી વસ્તુમાં તો ભાઈ સમય એટલો બધો ફાસ્ટ જતો છે ને કે માણસને ખબર જ નહીં પડતી મળે. મારે તો કેવું થાય ખબર, વાંચતા જાઉં ને તો આનાથી થોડુંક વધારે કામ રહે તો આખો દિવસ પૂરો. ઓય તો કંઈ મેરી તેરી કંઈ ઝંઝટ કરે નહીં તો બી બે વસ્તુ જો બપોર પહેલાંનું ને બપોર પછીનું થોડું ઘણું કામ હોય ને તો આખો દિવસ પૂરો થઈ જાય. હજુ તો એનો આ ગાડીનો છે ને હોર્ન નહીં વાગતો મળા, ને કદાચ એ બનાવવા જો આપણે બેસીએ ને તો ભાઈ 5 વાગી જતે. એટલે એને રહેવા દઈએ. આપણું ગેરવાળું થઈ ગયું એ બહુ મોટી વાત છે. અત્યારે નીકળીએ, કેમ કે કામ બહુ બાકી છે, જમવાનું બી બાકી છે. એટલે પહેલાં જમી લઈએ અને પછી થોડું કામ કરવાનું છે એ કરીએ. તો ભાઈ પહોંચી ગયા આપણે ઘરે અને અત્યારે જમી લઈએ. આજનો દિવસ તો છે ને અમારો રખડપટ્ટીમાં જ નીકળી ગયેલો છે. આજે બી દોડધામ જ કર્યા કરતા સમય. તો ભાઈ આજનો વીડિયો આપણે અહીં જ એન્ડ કરીએ. વીડિયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નેક્સ્ટ વ્લોગ.